મિત્રો, કુંભ રાશિના મહત્વના પ્રસંગમાં તમારું સૌનું સ્વાગત છે. મિત્રો, આ ભગવાન રાત્રે 2 વાગ્યે તમારા ઘરે આવે છે અને તમારી પાસેથી એક વસ્તુ માંગે છે. જો તમે તેમને આ એક વસ્તુ નહીં આપો તો તેઓ તમારા આખા પરિવારને બરબાદ કરી દેશે. તમને જાણીને નવાઈ લાગશે કે છેલ્લા 9 વર્ષથી આ દેવતાઓ દરરોજ અડધી રાત્રે તમારા ઘરે આવે છે અને તમને કોઈને કોઈ સંકેત આપવા માંગે છે. સમજવા સક્ષમ નથી. મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં આજ ભગવાન તમને ઘણી વખત મૃત્યુના ચુંગાલમાંથી બહાર લાવ્યા છે. મિત્રો, તમારા દુશ્મનોએ તંત્ર મંત્રો દ્વારા તમને મારવાની કોશિશ કરી હતી. આ ભગવાનના રક્ષણ તમે હજી પણ સુરક્ષિત છો. મિત્રો, તમારા પરિવારને આ ભગવાનના આશીર્વાદ છે, જેના કારણે આજે તમારો પરિવાર સુરક્ષિત છે. મિત્રો, તમે ઘણી વખત અકસ્માતમાં મૃત્યુ પામ્યા હોત, પરંતુ આ ભગવાનના કારણે આજે તમારો આખો પરિવાર સુરક્ષિત છે. છેવટે આ ભગવાન કોણ છે, તે તમારી પાસેથી શું પૂછે છે? આજે હું તમને આ વિડીયોમાં તમામ માહિતી આપવા જઈ રહ્યો છું. અને મિત્રો, આગામી 7 દિવસમાં આ ભગવાન જવાના છે તે સાંભળીને તમે પણ ચોંકી જશો. તમારા જીવનમાં એક મોટો ફેરફાર કરો, કારણ કે મિત્રો, સારા સમાચાર ઘણા મોટા છે. આખી દુનિયા તમારા માટે તડપશે. આખા મહોલ્લામાં હવે તમારું નામ સંભળાશે. જે વસ્તુની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે હવે તમારી થેલીમાં હશે. મિત્રતા, ખૂબ ધ્યાનથી સાંભળો અને વિડીયોને અંત સુધી જુઓ. મિત્રો, કંઈક ખોટું છે. હા, તમારા દુશ્મનો પણ તમને પરેશાન કરે છે. તમારો સમય પણ તમને ઘણી વાર પરેશાન કરે છે, પરંતુ તમે હજી પણ સુરક્ષિત છો. તમારા જીવનમાં ખુશી છે. તમારી ધનદૌલત ઓછી હોવા છતાં પણ તમે આજે ખુશ છો, કેમ કે આ ભગવાનના કારણે જ આજે તમારા જીવનમાં અને તમારા પરિવારમાં ખુશીઓ છે. પણ મિત્રો, તમે રોજ આ ભગવાનોને નારાજ કરો છો. હા મિત્રો, જાણે જાણે તમે આ કામો દરરોજ કરો હોજો. આ ભગવાન તમારા પર માત્ર અને માત્ર તમારા કોઈ કામથી પ્રસન્ન થાય છે તો મિત્રો, તમે ધનવાન બની જશો. તમને જોઈએ તેટલા પૈસા મળશે. તમારે બસ આ ભગવાનને મિત્રોને પ્રસન્ન કરવાના છે. એકવાર આ ભગવાન પ્રસન્ન થઈ જાય પછી તે તમને તે વસ્તુ પ્રાપ્ત કરશે જે તમે વર્ષોથી ઝંખતા હતા. બસ શરૂઆતથી અંત સુધી મારી સાથે રહો, કારણ કે આજે તમે જે રહસ્ય જાણશો તમારા મિત્રોને પણ પરસેવો આવવા લાગશે. મિત્રો, આ સૌથી અદ્ભુત વિડિયો છે તમારું જીવન, તેથી જ વિડિયો અંત સુધી જુઓ ને સૌ પ્રથમ વિડિયોને લાઇક કરવા વિનંતી. હું ફક્ત તમારા લોકો માટે જ આટલી મહેનત કરું છું, તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને નીચેના કોમેન્ટ બોક્સમાં સાચા હૃદય અને સાચી શ્રદ્ધાથી જય શનિદેવ લખો. જે પણ નીચે કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખશે તે વ્યક્તિ પર શનિદેવની કૃપા રહેશે અને તેને આવનારા 24 કલાકમાં સારા સમાચાર મળશે. મિત્રો, આ ભગવાન બરાબર 2 વાગે તમારા ઘરે આવશે. મિત્રો, જ્યારે તમે સૂતા હોવ ત્યારે જ આ દેવતાઓ તમારા ઘરે આવે છે, કારણ કે આ દેવતાઓનો તમારા ઘરે આવવાનો સમય તોફાની રાતમાં જ હોય છે. જુઓ, તમારા ઘરમાં પણ તમારા પૂર્વજો અને પરિવારના દેવતાઓ હે, તેઓ તમારા ઘરમાં રહે છે, પરંતુ અમે કેટલીક ભૂલો કરીએ છીએ જેના કારણે આ દેવતાઓ આપણું ઘર છોડીને જતા રહે છે. જેમ કે આપણે આપણા ઘરમાં માંસાહારી ભોજન રાંધીએ છીએ, આપણે આપણા ઘરમાં બહેન દીકરીઓનું સન્માન નથી કરતા, ઘરમાં સ્વચ્છતા નથી જાળવી શકતા. મિત્રો, ઘરમાં સકારાત્મક વાતાવરણ જળવાઈ રહેતું નથી, જેના કારણે ભગવાન આપણા ઘરમાં રહેતા નથી અને તેઓ આપણા ઘરની બહાર નીકળી જાય છે, ત્યારે આપણા જીવનમાં સમસ્યાઓ અને મુશ્કેલીઓ આવે છે. તેથી જ હું હંમેશા કહું છું કે તમારા ઘરમાં હંમેશા સ્વચ્છતા જાળવો, ઘરના વડીલો મહિલાઓનું સન્માન કરો, ઘરમાં બાળકોને હંમેશા કહો કે તેઓ પણ બૂમો પાડો નહીં, કારણ કે ભગવાનને સારું વાતાવરણ ગમે છે. મિત્રો, તમે મંદિરમાં જાઓ ત્યારે મંદિરમાં કેટલી શાંતિ હોય છે, તે કેટલું સારું છે, ત્યારે જ શુદ્ધ છે, તેથી ભગવાન ત્યાં રહે છે. પરંતુ જો તમે તમારા ઘરમાં દેવી દેવતાઓની કૃપા અને તમારા જીવનમાં ખુશીઓ ઈચ્છતા હોવ તો દોસ્ત, તમારે તમારા ઘરમાં પણ કેટલાક નિયમો બનાવવા જોઈએ, જેથી તમારા ઘરમાં દેવી દેવતાઓની કૃપા રહે છે. હા, તેઓ ઘણી વાર તોફાની રાતમાં પણ આવે છે. નાગ દેવતાઓ. મિત્રો, જુઓ, સૌપ્રથમ હું તમને કહી દઉં કે નાગ દેવતાઓ હે ક્યારેક તે આપણા પૂર્વજોનું સ્વરૂપ હોય છે તો ક્યારેક તે આપણા પરિવારના દેવી દેવતાઓનું સ્વરૂપ હોય છે. જો તમને વારંવાર સાપ દેવતાઓ દેખાય છે તો સમજી લો કે તમારા પૂર્વજો કે તમારા પરિવારના દેવી દેવતાઓ તમને કોઈ સંકેત આપવા માગે છે. તો સૌથી પહેલા જાઓ અને તમારા પરિવારના દેવી દેવતાઓની માફી માગો, કારણ કે કદાચ તમે કોઈ ભૂલ કરી રહ્યા છો અને તમારા પરિવારના દેવી દેવતાઓ તમને સંકેત આપવા માગે છે કે દીકરા સાવધાન, તું કોઈ ભૂલ કરી રહ્યો છે, આવનારો સમય આવો હશે. તે તમારા માટે મુશ્કેલ હશે, કારણ કે અમારા દેવી દેવતાઓ હે તેઓ આપણને સંકેત આપે છે કે આપણે કંઈક ખોટું કરી રહ્યા છીએ, તેથી આપણે તેને રોકવું જોઈએ, નહીં તો ભવિષ્યમાં આપણને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેવી જ રીતે આપણા પૂર્વજો પણ આપણને કોઈને કોઈ સ્વરૂપમાં દેખાય છે અને તે પણ સાપના રૂપમાં. ભગવાન તે શક્ય છે. તેથી જો તમને આવા સંકેતો મળે તો સૌથી પહેલા તમારા ભગવાન પાસે જઈને ક્ષમા માગો અને તમે જે કંઈ ખોટું કરો છો તે ખોટું કામ છોડી દો, ભગવાનની માફી માગો અને હવે દાન કરવાનું શરૂ કરો. મિત્રો, હું તમને કેટલીક બાબતો કહું છું. જુઓ મિત્રો, જો રાત્રે 2 વાગે તમારા ઘરે દેવી દેવતાઓ આવી ગયા હોય તો તમને અમુક સંકેતો તો મળ્યા જ હશે. મિત્રો, તમે જોયું હશે કે રાત્રે તમે 2 વાગ્યાની વચ્ચે અચાનક જાગી જાઓ છો અને 5 વાગ્યે તમારામાંના ઘણા લોકો રાત્રે 2થી સવારે 5 વાગ્યાની વચ્ચે જાગી જાય છે. તેઓ બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે અને રાધાના નામનો જાપ કરવાનું શરૂ કરે છે, કારણ કે મિત્રો, આ દેવી દેવતાઓનો સમય છે. તેથી જો તમે અત્યારે ઉપાય કરશો તો તમને પણ ઘણો ફાયદો થશે. હવે જતી વખતે હું તમને કેટલીક મહત્વપૂર્ણ વાતો કહેવા જઈ રહ્યો છું, ખૂબ ધ્યાનથી સાંભળો અને જુઓ. જો તમારા જીવનમાં ઘણી બધી સમસ્યાઓ આવતી રહે છે, તમારું કામ બગડવા લાગે છે, તમારો ધંધો બરાબર નથી ચાલી રહ્યો, તમારા પર ઘણું દેવું થઈ રહ્યું છે, તો તેનો અર્થ એ છે કે તમારા ઘર પર દેવી દેવતાઓની કૃપા નથી. તેના બદલે મિત્રો, અજાણ્યા ભૂતો નકારાત્મક આત્માઓના પડછાયા હેઠળ હોય છે. એટલે કે જો તમે તેમના કારણે તમારા જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો મિત્રો, હું તમને એક નાનકડો ઉપાય જણાવી રહ્યો છું, જેથી કરીને તમે જ્યારે રાત્રે સૂઈ જાઓ ત્યારે તમને સુખી સ્થિતિમાં જીવી શકશે. હા, એક વાસણમાં પાણી ભરો અને તેમાં ચોખાના દાણા નાખો. તે પાણીના વાસણમાં ચોખાના ગોળા નાખો. હા, તે વાસણને ઘરના મુખ્ય હોલમાં રાખો. મિત્રો, તમારે ઓછામાં ઓછા 1015 દિવસ સુધી આ કરવું જોઈએ, કરતા રહેવું પડશે. તમારે શું કરવાનું છે કે તમે તેને રાત્રે રાખો, સવારે તરત જ મોં ધોયા વગર જ ઉઠો અને પાછું આવેલું પાણી કોઈ પણ ગંદા નાળામાં નાખો તો તમારા ઘરની બધી નકારાત્મક શક્તિઓ ઘરની બહાર નીકળી જશે. જો તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ હશે તો તે ઘરથી દૂર થઈ જશે અને પછી તમારે હંમેશા ઘરમાં સ્વચ્છતા જાળવવી જોઈએ, ભગવાનની પૂજા કરવી જોઈએ અને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. તો મિત્રો, તમારા ઘરમાં બધું બરાબર થવા લાગશે. જોશે કે તમારા જીવનમાં બધું બરાબર થઈ રહ્યું છે, ભગવાનની કૃપા શરૂ થશે.
તમારા પૂર્વજો તમારાથી ખુશ થશે. તો મિત્રો, તમારે ઉપાય ચોક્કસ કરવો જોઈએ. મિત્રો, આગામી 7 દિવસમાં તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. તે પરિવર્તન હું તમને જણાવવા જઈ રહ્યો હું, કારણ કે મિત્રો, આ 7 દિવસોમાં તમારા પર નાગ દેવતાના આશીર્વાદ વરસવાના છે. હા મિત્રો, તે નાગ દેવતા, મેં તમને શરૂઆતમાં જ કહ્યું છે કે તે તમારા પારિવારિક દેવતા હોઈ શકે છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે જો આપણા પર પરિવારના દેવી દેવતાઓ અને આપણા પૂર્વજો પ્રસન્ન થાય છે, જો આપણે આપણાથી ખુશ હોઈશું તો આપણને આપણા જીવનમાં દરેક સુખ મળશે, આપણને દરેક પ્રકારની લક્ઝરી અને આરામદાયક જીવન મળશે. આપણે શું કરવું જોઈએ? ખૂબ ધ્યાનથી સાંભળો. આપણે હંમેશા આપણા પૂર્વજોના નામ પર દાન કરવું જોઈએ અને કરતા રહેવું જોઈએ. ઘરમાં પૂજા કરો. આ 7 દિવસ આવશે મિત્રો, આ દિવસોમાં તમારા જીવનમાં સૌથી મોટો બદલાવ આવી રહ્યો છે. એટલે કે મિત્રો, તમારી આર્થિક સ્થિતિમાં કંઈક એવો બદલાવ આવવાનો છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, અચાનક જ તમારા નામે એક મોટી લોટરી લાગી રહી છે. અચાનક તમને મોટો આર્થિક ફાયદો થવાની સંભાવના હે. મિત્રો, આ સમય દરમિયાન તમને અચાનક ક્યાંકથી ધનસંપત્તિ મળી શકે છે. એવી શક્યતા છે કે તમને એવી જગ્યાએથી મોટો આર્થિક લાભ મળે જેની તમે અપેક્ષા પણ ન કરી હોય, કારણ કે આ સમય દરમિયાન મિત્રો, રાહુ જે કંઈ પણ કરી રહ્યો છે તે તમારા પ્રત્યે દયાળુ છે અને રાહુ આપે ત્યારે મારો વિશ્વાસ કરો તો જો તે છત ફાડી નાખે તો મિત્રો, ધર્મ અને સંપત્તિ માટે સમય ખૂબ જ સારો દેખાઈ રહ્યો છે. તેથી હું કહું છું કે મિત્રો, આવનારા 7 દિવસોમાં તમારો સમય બિલકુલ બગાડો નહીં. જે કરવું હોય તે કરો, પણ બેસી ન જા નિષ્ક્રિય. મિત્રો, હું એક મંત્ર આપું છું, તે મંત્ર હે ઓમ સૂર્યાય નમઃ. હું ફરી કહું છું મિત્રો, આ સૂર્ય ભગવાનનો મંત્ર છે. તમારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું છે અને સૂર્ય ઉગે ત્યારે જુઓ, જ્યારે તમે આ મંત્રનો જાપ કરો ત્યારે સૂર્યને જળ અર્પણ કરો. મિત્રો, અર્પણ કરતી વખતે જો તમે જળ અર્પણ કરશો તો તમને પદ મળશે, તમને ખ્યાતિ મળશે, તમને સફળતા મળશે, તમને પ્રમોશન મળશે, તમને સામાજિક પ્રતિષ્ઠા મળશે, તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે, તમને સંતાનો થશે, વૈવાહિક સુખ મળશે, વૈવાહિક સુખ મળશે. મિત્રો, આ મંત્રથી તમારા જીવનમાં ગમે તેટલી ગરીબી કે નકારાત્મકતા હોય, દુષ્ટ શક્તિની છાયા હશે તો તે પણ દૂર થઈ જશે. મિત્રો, આ મંત્રનો જાપ અવશ્ય કરો આવનારા 7 દિવસ. મિત્રો, હા, આ કારણ છે કે અહીં હાજર બુધ તમારા નવમા અને પાંચમા ઘરને પાસા કરશે, જેના કારણે મિત્રો તમે જે અપેક્ષા રાખતા હતા તે હવે તમારી સાથે થઈ શકે છે. એટલે કે જેઓ વિચારતા હતા કે મારી લવ લાઈફ આવી જ રહેશે, બાકી મારી લવ લાઈફમાં ગણાય છે, હું મારા જીવનસાથી સાથે પણ એવું જ કરીશ, હું એવી જિંદગી જીવીશ, ફરવા જઈશ અથવા જો હું મારા જીવનસાથીને પ્રપોઝ કરું છું, તો મિત્રો, તે બાબત તમારી સાથે થઈ શકે છે. તમને તમારા લગ્ન જીવનમાં પણ ખૂબ સારા પરિણામો મળશે અથવા જો તમે નવા સંબંધમાં છો તો તમે તેમાં પણ ખૂબ સારા પરિણામો મેળવી શકો છો મિત્રો, અને યાદો તમારા માટે બનાવી શકાય. હે મિત્રો, બ્રાહ્મણ, હા, એક બ્રાહ્મણ તમારા વિચારોની ઉર્જાનો જવાબ આપે છે. મિત્રો, તમે જ છો તમારા જીવનના જીવન માટે જવાબદાર સાચા સર્જક. હે મિત્રો, તમારી આસપાસ, હા, તમારી પાસે તમારી દુનિયાને સકારાત્મક અને અદ્ભુત બનાવવાની શક્તિઓ છે. કારણ કે મિત્રો, એવું માનવામાં આવે છે કે આપણે શું વિચારીએ છીએ, આપણે જીવનમાં શું અનુભવીએ છીએ, આપણે શું વિચારીએ છીએ, આપણે શું અનુભવીએ છીએ, આપણી સાથે તો એવું જ થાય છે. ધારો કે બે વ્યક્તિઓ છે, આપણે બંનેને જોયા. એક વ્યક્તિ હંમેશા સારા વિચારો રાખતી, હંમેશા સારું વિચારતી, હંમેશા વિચારતી રહી કે હું મારા જીવનમાં પ્રગતિ કરીશ, મારા જીવનમાં ખુશીઓ આવશે, મારા જીવનમાં સારું થશે અને તેની સાથે પણ એવું જ થયું. પરંતુ એક વ્યક્તિ એવી હતી જે હંમેશા નકારાત્મક વિચારોથી ભરેલી રહેતી હતી. તે હંમેશા ભગવાનને ફરિયાદ કરતો રહેતો હતો. મિત્રો, ભલે મારી પાસે પૈસા હોય, મારી પાસે પૈસા ન હોય, મારી પાસે પૈસા ન હોય, તે હંમેશા પોતાનાથી નાખુશ રહેતો જીવન. તેથી તેના જીવનમાં વધુ દુઃખ આવતા રહ્યા અને વધુ દુઃખ આવતા રહ્યા. તેની પાસે જે પૈસા હતા તે પણ જતા રહ્યા. તો મિત્રો, આ બ્રહ્માંડ આપણું સાંભળે છે અને આપણે જે વિચારીએ છીએ તે આપણી સાથે થાય છે. તેથી જ મિત્રો, ખોટા વિચારો બધામાં છે જીવન, તેને આવવા ન દો, આને ધ્યાનમાં રાખો. અને મિત્રો, જેમ મેં મુહૂર્તમાં વહેલી સવારે ઉઠે છે અને તેમના જીવનમાં અદ્ભુત પરિવર્તન આવે છે, તેથી જ હું તમને પણ કહું છું મિત્રો, જો તમે પણ મહાન વ્યક્તિ બનવા માંગતા હો, જેની પાસે માત્ર સંપત્તિ જ નથી પણ જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ છે, જો તમે આ ઈચ્છો છો તો મિત્રો, બ્રહ્મ મુહૂર્તમાં જાગો, નહાઈ માનો કે તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન આવશે. મિત્રો, તો આજના વિડીયોમાં તમે આટલું જ કરી શકો છો. તો આ કોઈ સામાન્ય વાત નથી મિત્રો. આપણા દેવી દેવતાઓ, જેઓ પારિવારિક દેવી દેવતાઓ છે, તે આપણને કોઈ નિશાની આપવા માંગે છે. હા, તેથી આ નિશાનીને સામાન્ય ન સમજો, કારણ કે તેની પાછળ એક ખૂબ જ ગંભીર રહસ્ય છુપાયેલું છે. જુઓ, રાત્રે બે સમય હોય છે. જો તમે સવારે 1 વાગ્યાથી 3 વાગ્યા સુધી જાગી જાઓ છો અથવા તમને કોઈ વિચિત્ર સપના આવે છે અથવા રાત્રે 8 વાગ્યાથી 3 વાગ્યાની વચ્ચે તમારો દરવાજો ખખડાવે છે 00 વાગ્યે, મિત્રો, આ સામાન્ય સંકેત નથી. આ સમય દરમિયાન મોટા ભાગની નકારાત્મક શક્તિઓ હોય છે, જેમ કે ભૂત, પ્રેત અને પિશાચ. આ બધી નકારાત્મક શક્તિઓ આ સમયે પૃથ્વી પર આવે છે અને જો તમે આ સમય દરમિયાન જાગી જાઓ છો અથવા તમને વિચિત્ર સંવેદનાઓ અનુભવાય હે મિત્રો, સવારે 1થી 3 વાગ્યા સુધી સાવધાન રહો, કારણ કે શક્ય છે કે તમારા ઘરમાં ભૂતપ્રેત ધામા નાખે છે, કારણ કે આ નકારાત્મક શક્તિઓ હે તેઓ રાત્રે સૌથી વધુ સક્રિય હોય છે. અને મિત્રો, જો તમને આ સમયગાળા દરમિયાન વિચિત્ર સંકેતો મળે છે, જેમ કે જો તમારા ઘરમાં બાળક હોય તો તે દરમિયાન રડે છે, આ વખતે જો તમે જાગી જાઓ અથવા ઘરમાં વિચિત્ર અવાજો સાંભળો તો તમારે તરત જ તમારા ઘરમાં સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. તમારે દરરોજ હનુમાન લીસાનો પાઠ કરવો જોઈએ. તમને સંકેતો મળી રહ્યા હે મિત્રો, જ્યારે તમે જાગતા હોવ ત્યારે તમારે સાવધાન રહેવું જોઈએ, કારણ કે તમારા ઘરમાં ભૂતની હાજરી હોઈ શકે છે મિત્રો, અને આ વસ્તુઓ તમને ઘણી પરેશાન કરી શકે છે. તમારા ઘરમાં અકસ્માત થઈ શકે છે, કોઈને અકસ્માત થઈ શકે છે, તે જ સમયે કોઈનું અકાળે મૃત્યુ થઈ શકે છે, વ્યક્તિ પાગલ થઈ શકે છે, ઘર, મિત્રોમાં ઝઘડા થઈ શકે છે, ધંધામાં અને નોકરીમાં નુકસાન થઈ શકે છે. તેથી જ હું કહું છું મિત્રો, પતિ પત્ની વચ્ચે ઝઘડા થઈ શકે છે. તો મિત્રો, જો તમને દરરોજ સિગ્નલ મળી રહ્યા હોય તો સાવચેત રહો, કારણ કે આ સમય રાત્રે 8 વાગ્યાથી સવારના 3 વાગ્યા સુધીનો સમય નકારાત્મક શક્તિઓનો છે. હવે મિત્રો, જો તમે રાત્રે 3 વાગ્યાની વચ્ચે જાગી જાઓ સવારે 5 કલાકે અને તો આ તમારા માટે સારી વાત હોઈ શકે છે, કારણ કે બપોરે 3થી 5 વાગીને 30 મિનિટ સુધીનો સમય ભગવાનનો સમય છે, તેને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. અને જો તમે આ સમય દરમિયાન જાગો છો, કેટલાક સપના છે જેમાં ભગવાન દેખાય છે અથવા સાપ દેખાય છે, અથવા આ દરમિયાન મિત્રો, જો તમારા ઘરના બાળકો જાગી જાય છે તો આ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે આ સમયે ભગવાન સંકેત આપે છે અને આ બ્રહ્મ મુહૂર્ત છે. આ સમયે કેટલાક સંકેતો અથવા જો તમે રાત્રે જાગી જાઓ તો સમજો કે બ્રહ્માંડમાં ઘણી દૈવી શક્તિઓ છે, જેમ કે ભગવાન આપણા ભગવાન બની ગયા છે, આપણા પ્રિય ભગવાન બની ગયા છે, તો તે બધા આપણને જગાડવા માંગે છે અને આપણને કંઈક આપવા માંગે છે.
અથવા અમારી પાસેથી કંઈક લેવા માંગો હો. તેથી જો તમે વારંવાર જાગો છો તો મિત્રો, તમારે આ સમય દરમિયાન જાગીને ભગવાનના નામનો જાપ કરવો જોઈએ, જેમ કે રાધે રાધે કૃષ્ણ નામનો જાપ કરો, રામ રામ બોલો. મિત્રો, જો તમે આ સમયે નામનો જાપ કરશો તો તમને ઘણો લાભ થશે. મિત્રો, આ સમયે તમારી આસપાસ ઘણી શક્તિઓ છે. આ શક્તિઓ પણ તમને મળવા માંગે છે. અમે તેમને દૈવી શક્તિઓ કહીએ છીએ. મિત્રો, આવો અને તેઓ માત્ર રાત્રિના આ સમયે જ હાજર હોય છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે મિત્રો, રાત્રે 8થી 2 વાગ્યાની વચ્ચે ઘણા લોકો જાગે હે, તો આ થોડો અશુભ સંકેત છે. મિત્રો, તમારે તમારી જાત પર થોડો કાબુ રાખવો જોઈએ, કારણ કે આ સમયે, જેમ કે મેં પહેલા કહ્યું હતું કે આ ભૂત પ્રેતનો સમય છે. તેથી જો આવી સ્થિતિમાં જો તમે જાગી જાઓ તો પછી આ સમયે તમારે ભગવાનનું નામ પણ લેવું જોઈએ. મિત્રો, તમારે હનુમાનજીનું નામ લેતા રહેવું જોઈએ, કારણ કે આ સમયમાં આપણી આસપાસ એવી અજાણી શક્તિઓ હાજર છે જે તમને તમારા જીવનના ઉદ્દેશ્યથી વાકેફ કરાવવા માંગે છે અથવા તો તમને તમારા માર્ગ પરથી હટાવવા માંગે છે. તો આવી સ્થિતિમાં તમે થોડી સાવચેતી રાખવી જોઈએ. તમને જણાવી દઈએ કે મિત્રો, રાત્રે 3થી 5 સુધીનો સમય બ્રહ્મ મુહૂર્ત છે અને આમાં મિત્રો, જો તમે ઘણા ભગવાનના નામ લો છો તો તમે ચોક્કસપણે તમારા જીવનમાં મોટો ફેરફાર જોશો. મિત્રો, તમે ઘણું બધું મેળવી શકો છો. જૂના જમાનામાં રાજાઓ, મહારાજાઓ, દિવ્ય પુરુષો હતા, તેઓ પણ આ સમયે જાગી જતા અને ભગવાનની પૂજા કરવા લાગ્યા, રાધા રાધાના નામનો જપ કરવા લાગ્યા. આ ઉપાય કરવાથી તેઓને જીવનનો દરેક આનંદ હતો. હા, એમને મહેલો મળ્યા, એમને યુદ્ધમાં સફળતા મળી, એમણે એમની મનગમતી રાણીઓ સાથે લગ્ન કર્યા, એમને બ્રાહ્મણોની ઘણી શક્તિઓ મળી. મિત્રો, આજે પણ તમે જોયું જ હશે કે આપણા સૌથી પ્રિય પ્રેમાનંદજી મહારાજનું પણ 3 વાગ્યે અવસાન થયું. રાત્રે 1000 કલાકથી 5000 કલાકની વચ્ચે ઉઠો.